ભક્તો, પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ આવનારી કાર્તિક પૂર્ણિમા વર્ષની સૌથી મોટી અને શુભ પૂર્ણિમા માનવામાં આવે છે. જો આ દિવસે તમે વ્રત, સ્નાન કે દાન ન પણ કરો, પરંતુ એક નાનકડી ગુપ્ત વસ્તુ જો તમે કોઈને કહ્યા વિના ચૂપચાપ ખાઈ લો, તો તમારા જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. હા ભક્તો, પછી ભલેને ધનની કમી હોય, વેપારમાં અડચણ હોય કે પરિવારમાં કોઈ કષ્ટ હોય, આ એક ઉપાય તમારા જીવનની દિશા જ બદલી નાખશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન શિવ બંનેની સંયુક્ત કૃપાથી તમારા ઘરમાં એટલી સમૃદ્ધિ આવશે કે સંભાળવી મુશ્કેલ થઈ જશે. નમસ્કાર ભક્તો, તમારું એક અને પૂર્ણિમાની નવી વિડિયો સાથે સ્વાગત છે. ભક્તો, પૂજા ગુરુજીએ હમણાં જ પોતાની કથામાં કહ્યું છે કે ચાહે પોતાનો વ્રત તોડી લેવો, પૂજા પાઠ વ્રત પહેલેથી જ ન કરવો, પરંતુ વર્ષની સૌથી મોટી પૂર્ણિમા તિથિ કાર્તિક પૂર્ણિમાના દિવસે આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વિના ચૂપચાપ જરૂર ખાઈ લેવી. ખાવા માત્રથી જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓથી છુટકારો મળી જશે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ધનને લઈને કે કોઈ વેપારને લઈને, તે હંમેશ માટે સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી એટલી ધન દૌલત આવશે કે સંભાળી નહીં શકો. આવનારી સાત પેઢીઓ પણ બેસીને ખાશે. પેઢી દર પેઢી રૂપિયા પૈસા પર રાજ કરશે, બેંક બેલેન્સ વધતો જ જશે. તે કદી ખતમ થવાનું નામ નહીં લે. તમારા ઘરમાં જે પણ દોષ હોય, પિતૃદોષ, રાહુ દોષ, કાલસર્પ દોષ, કાર્તિક પૂર્ણિમાના દિવસે તે બધા હંમેશ માટે દૂર થઈ જશે. જુઓ ભક્તો, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સાચી સલાહ આપવાનું છે. અમે તો માત્ર સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે તેને માનવું કે ન માનવું તમારી મરજી, પરંતુ ભક્તો, અમે તો એટલું જ કહીશું કે જો માની લીધું તો તમારું બેડું પાર થઈ જશે. ભક્તો, પાંચ નવેમ્બરે પડનારી પૂર્ણિમા તિથિ એટલે કે કાર્તિક પૂર્ણિમા ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવા સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવા માત્રથી જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓથી છુટકારો મળી જાય છે. ભક્તો, કાર્તિક પૂર્ણિમાના મહત્વની વાત કરીએ તો હિન્દુ ધર્મમાં કાર્તિક માસનું અત્યંત મહત્વ કહેવાયું છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શિવ, માતા લક્ષ્મી અને માતા તુલસીની વિશેષ પૂજાનો વિધાન છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુએ ત્રિવિક્રમ અવતાર લીધો હતો અને દૈત્યરાજ બલિને પાતાળ લોક મોકલ્યો હતો. તે જ કારણે આ દિવસને ત્રિપુરી પૂર્ણિમા કે ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસ ભગવાન શિવ દ્વારા ત્રિપુરાસુર નામના રાક્ષસના વધનું પણ પ્રતીક છે. તેથી કાર્તિક પૂર્ણિમા પર શિવ પૂજા, દીપદાન અને ગંગા સ્નાનનું મહત્વ અત્યંત ફળદાયી માનવામાં આવ્યું છે. જે વ્યક્તિ આ દિવસે સ્નાન, દાન, દીપદાન અને ભગવાનનું ધ્યાન કરે છે તે જન્મ જન્માંતરના પાપોથી મુક્ત થઈ જાય છે. વાસ્તવમાં કાર્તિક પૂર્ણિમાનો વ્રત ફરાળ રાખવામાં આવે છે.
પરંતુ જો કાર્તિક પૂર્ણિમાની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં ધન સંપદા એટલી વધી જશે કે તે કદી સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને પોતાના જીવનમાં જરૂર અમલમાં મૂકવો જોઈએ. ભક્તો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની વિષ્ણુ સહસ્ત્રનામ કથામાં કહ્યું છે કે આવનારી પાંચ નવેમ્બર કાર્તિક પૂર્ણિમાના દિવસે જે લોકોના ઘરમાં ખાવામાં આવે છે કે બનાવવામાં આવે છે, આ ત્રણ વસ્તુઓ તેના ઘરમાં પૂરા વર્ષ થાય છે. ધન દૌલતની વર્ષા. હા દોસ્તો, આ વખતની કાર્તિક પૂર્ણિમા પૂરા એક હજાર ચારસો ચાલીસ વર્ષ પછી દુર્લભ સંયોગમાં પડી રહી છે. તો આવામાં આ પૂર્ણિમાનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે. અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે ભલે પૂજાપાઠ ધ્યાન કરવું ન કરવું, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેવી. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. સાથે દોસ્તો, અમે તમને આ વિડીયોમાં એ પણ કહીશું કે ભલે કંઈ પણ થઈ જાય, પરંતુ કાર્તિક પૂર્ણિમા પર આવું ખાવું ઘરમાં ભૂલથી પણ ન બનાવવું અને ન તેને ખાવું, પૂરા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે ભક્તો, આ વિડીયોમાં જાણો કાર્તિક પૂર્ણિમા પર આવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે દોસ્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ કહીશું કે કાર્તિક પૂર્ણિમા પર ભૂલથી પણ આ પાંચ કામ કદી ન કરવા, નહીં તો ગરીબ થતા વાર નહીં લાગે. કાર્તિક પૂર્ણિમા પર તમારે આ પાંચ કામ કદી ન કરવા જોઈએ. જે પણ માતાઓ બહેનો કાર્તિક પૂર્ણિમાના દિવસે આ પાંચ કામ કરે છે તો તેનું જીવન બરબાદ થઈ જાય છે, ઘરમાં ગરીબી છવાઈ જાય છે અને જે ઘરમાં પણ આ પાંચ કાર્ય થાય છે માતા લક્ષ્મી એવા ઘરમાંથી હંમેશ માટે છોડીને ચાલી જાય છે, કારણ કે આ પૂર્ણિમાને દેવ દિવાળી પણ કહે છે. તેથી આ દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે તમામ દેવી દેવતા દિવાળી મનાવે છે. સાથે અમે તમને એ પણ કહીશું કે કાર્તિક પૂર્ણિમાના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો તો તમારા ઘરમાં કદી ધનની કમી નહીં થાય, હંમેશા જ રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. તેથી અમે તમને જે માહિતી કહીએ છીએ તે બિલકુલ મફત છે. વિડિયો પૂરો જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડિયો અધવચ્ચે છોડીને આગળ વધી જાય છે પછી તેમને જીવનમાં કદી સફળતા પ્રાપ્ત પણ નથી થતી. તેથી જ્યારે પણ કોઈ વિડિયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. ભક્તો, ભલે કંઈ પણ થઈ જાય પરંતુ કાર્તિક પૂર્ણિમાના દિવસે એક નાનકડી વસ્તુ જરૂર ખાઈ લેવી. વિશ્વાસ માનો, જો તમે ખાઈ લીધી તો તમને કરોડપતિ બનતા વિધાતા પણ નહીં રોકી શકે. હા દોસ્તો, આ વખતે એકસો ચુમ્માલીસ વર્ષ પછી કાર્તિક પૂર્ણિમા આવા શુભ સમયમાં પડી રહી છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય કદી નિષ્ફળ નથી જતો, વ્યર્થ નથી જતો, હંમેશા લાભ જ લાભ આપે છે.
ચાલો ભક્તો, હવે અમે તમને કાર્તિક પૂર્ણિમાની થોડી માહિતી આપીએ. આ વખતે બે હજાર પચીસમાં કાર્તિક પૂર્ણિમાને લઈને લોકોના મનમાં ખૂબ કન્ફ્યુઝન છે કે આ વ્રત ક્યારે રાખવું, પૂજા કેવી રીતે કરવી, દીપદાન કેવી રીતે કરવું, કાર્તિક સ્નાન કેવી રીતે કરવું, પૂજાનું શુભ મુહૂર્ત શું રહેશે અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારા તમામ પ્રશ્નોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયો પૂરો જોવો પડશે. આ તમામ પ્રશ્નોના ઉત્તર અમે આ વિડીયોમાં આપીશું અને સાથે કહીશું કે કઈ વસ્તુ છે જેને આ દિવસે તમારે જરૂર ખાવી જોઈએ. જો તમે આ ખાઈ લીધી તો ધનવાન બનતા વિધાતા પણ તમને નહીં રોકી શકે. સાથે ભક્તો, કાર્તિક પૂર્ણિમાના દિવસે ભક્તો ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે કાર્તિક પૂર્ણિમાના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના તમામ રસ્તા ખુલતા જશે. તો ભક્તો, ચાલો પહેલા અમે તમને કહીએ કે કાર્તિક પૂર્ણિમાની સાચી તારીખ સમય શું છે. પછી અમે તમને મોટી મોટી તમામ માહિતી કહેતા જઈશું અને એ પણ કહીશું કે એ કઈ વસ્તુ છે જેને આપણે કાર્તિક પૂર્ણિમા દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અને ભક્તો સાથે અમે તમને કહીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો તો તમારા ઘરમાં અનહોની થઈ શકે છે. તો આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરો અને અનર્થ થતા પહેલા વિડિયો તમે પૂરો જરૂર જુઓ. ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડિયો છે. તો ચાલો ભક્તો, જાણીએ કાર્તિક પૂર્ણિમાની સાચી તારીખ સમય વિશે. પરંતુ દોસ્તો, તેની પહેલા તમારી પાસે હાથ જોડીને એક વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો. સાથે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર મૂકો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ કહીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તત્કાળ દૂર કરવા માટે સરળથી સરળ ઉપાય પણ કહીએ છીએ. પ્રિય ભક્તો, આ વર્ષે કાર્તિક પૂર્ણિમા બે હજાર પચીસમાં પાંચ નવેમ્બર બુધવારના દિવસે ઉજવવામાં આવશે. આ તિથિ અત્યંત શુભ અને પુણ્યદાયી માનવામાં આવે છે. પૂર્ણિમા તિથિ ચાર નવેમ્બર બે હજાર પચીસની રાત્રે એક શૂન્ય છત્રીસથી શરૂ થઈને પાંચ નવેમ્બર બે હજાર પચીસની સાંજે છ વાગીને અડતાલીસ મિનિટ સુધી રહેશે. આ પૂરા સમયમાં સ્નાનદાન અને દીપદાનનું વિશેષ મહત્વ કહેવાયું છે. શાસ્ત્રો અનુસાર ઉદયવ્યાપ્ત પૂર્ણિમાના સમયે કરેલું સ્નાન ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા અને તુલસી કે ગંગામાં દીપદાન કરવાથી અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે પ્રાતઃકાળ બ્રહ્મ મુહૂર્તથી લઈને સૂર્યાસ્ત સુધી સ્નાન દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. જ્યારે રાત્રે ચંદ્રોદય પછી દીપદાન કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુનો તુલસી સાથે વિવાહ, ત્રિપુરારી શિવપૂજન, ગંગા સ્નાન અને દાન પુણ્ય કરવું વિશેષ ફળદાયક થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું અત્યંત શુભ માનવામાં આવ્યું છે.
જો સંભવ હોય તો આ દિવસે ગંગા, યમુના, સરયુ કે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો. નહીં તો ઘરે સ્નાનના પાણીમાં થોડી ગંગાજળની ટીપા મેળવીને સ્નાન કરો. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરો. સૌથી પહેલા દીપ પ્રગટાવો. પછી ગંગાજળથી આચમન કરીને ભગવાન વિષ્ણુને પીળા વસ્ત્ર, તુલસી દળ, ફૂલ, પંચામૃત, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પિત કરો. તે પછી ભગવાન શિવને જળ, બિલ્વપત્ર, અક્ષત, ધતુરા, ફૂલ અને દીપ અર્પિત કરો. પૂજા પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય તથા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. દિવસમાં ગરીબો, બ્રાહ્મણો કે ગૌશાળામાં અન્ન, વસ્ત્ર, તેલ, તિલ, સ્વર્ણ કે દક્ષિણાનું દાન કરવું અત્યંત શુભ રહે છે. રાત્રે ચંદ્રમાના ઉદય પછી તુલસી પાસે ઘરની છત પર કે ગંગા કિનારે દીપદાન કરો. કહેવાયું છે કે આ દીપદાનથી પિતૃ તૃપ્ત થાય છે અને વિષ્ણુ લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. ઘરની દરેક દિશામાં દીપ પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો આગમન થાય છે. આ દિવસે વ્રત રાખીને શુદ્ધ સાત્વિક ભોજન ગ્રહણ કરો અને રાત્રે ભગવાનનું ભજન કીર્તન જરૂર કરો. આનાથી કાર્તિક પૂર્ણિમાનું પુણ્ય અનેક ગણું વધી જાય છે. ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમારી પાસે વિનંતી કરીએ છીએ કે વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નારાયણ નમઃ, જય માતા લક્ષ્મી, જય ભગવાન શિવ, જય તુલસી માતા જરૂર લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમે અને તમારા પરિવાર પર બની રહે. તો દોસ્તો, હવે જાણીએ કાર્તિક પૂર્ણિમા પર આવું જે તમારે જરૂર તમારા જીવનમાં તમામ વસ્તુઓ તમારી મન મુજબ થાય, તમારા અનુકૂળ થાય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય, સંતાનના જીવનમાં કદી કોઈ પરેશાની ન આવે અને ઘરમાં પિતૃદોષ હંમેશ માટે સમાપ્ત થઈ જાય. તેથી દરેક માતા પિતાને આ એક વિશેષ વસ્તુનું સેવન કાર્તિક પૂર્ણિમાના દિવસે જરૂર કરી લેવું જોઈએ. સાથે કેટલીક એવી વસ્તુઓ પણ છે જે તમારા ઘરમાં કાર્તિક પૂર્ણિમા પર ભૂલથી પણ ન બનવી જોઈએ. તેમના વિશે દોસ્તો કી કાર્તિક પૂર્ણિમાની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ જરૂર લાવો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પાંચ પ્રકારના ફળ જેમાં કેળા, દ્રાક્ષ, આંબા, પપૈયા, નારિયેળ સમાવિષ્ટ છે અર્પિત કરવા જોઈએ. તમે તમારી મન મુજબ ફળ લાવો, પરંતુ દ્રાક્ષ, કેળા, પપૈયા જરૂર હોવા જોઈએ. પરંતુ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પિત ન કરી શકો તો મિશ્રી કે કિસમિસનો પણ ભોગ ભગવાનને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ, માતા લક્ષ્મી અને ભગવાન શિવ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ પાંચ રંગના ફળ લઈ શકો છો, પરંતુ આ વાતનું તમે વિશેષ રૂપે ધ્યાન રાખો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને અને માતા લક્ષ્મીને નાશપતિ કદી પણ ન ચઢાવવી જોઈએ. આનાથી ધનનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનાર ફળ. નાશપતિ શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે ખાસ કરીને કાર્તિક પૂર્ણિમા પર દ્રાક્ષ કે કિસમિસ ખાઈ લે છે તેના જીવનમાં કદી ધનની કમી નથી થતી. કાર્તિક પૂર્ણિમાના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ વિદ્યમાન હોય છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે.
તેથી દોસ્તો, તમે દ્રાક્ષ જરૂર ખાઈ લો. સાથે સાથે શ્રી હરિ વિષ્ણુજીને કાર્તિક પૂર્ણિમા પર શેરડી જરૂર અર્પિત કરો. આ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. પરંતુ જો તમને શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરી શકો છો. સાથે સાથે જો ગણના અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો તો તમારા જીવનમાં કદી પણ ધનની કમી થઈ જ નહીં શકે. કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ જરૂર અર્પિત કરો. સાથે આ દિવસે માતા લક્ષ્મીને મખાના જરૂર ચઢાવવા જોઈએ. જેમ માં લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રથી થઈ હતી, તેમ મખાનાની ઉત્પત્તિ પણ જળથી થઈ હતી. મખાના પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરાયેલા રહે છે. કાર્તિક પૂર્ણિમાની પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ દુર્વા ઘાસ અર્પિત કરે છે તો તેને કોઈ પણ ગરીબ નથી બનાવી શકતું. એવો વ્યક્તિ સ્વયં જ ધની થઈ જાય છે. આ દિવસે પ્રસાદ તરીકે દુર્વા ઘાસ જરૂર લાવવી જોઈએ અને પૂરા પરિવારને ખવડાવો. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહેશે. જે વ્યક્તિ કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે તો તેની કુંડળીના તમામ ગ્રહ નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની થતા કોઈ પણ નથી રોકી શકતું. માતા રાણીને અર્પિત કરીને પ્રસાદ સ્વરૂપે પૂરા પરિવારને આ જરૂર ખવડાવો. આનાથી બંધ નસીબના તાળા પણ ખુલી જાય છે. ધન સંપન્નતા ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. તમારા આશીર્વાદ આપે છે. માતા મોટા પ્રસન્ન થઈ જાય છે. ભક્તો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી બીમારીઓ છે જે ખતમ થઈ જાય છે. માનવામાં આવે છે કાર્તિક પૂર્ણિમાના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું મોટું જ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તેમાં માતા પિતાનો આશીર્વાદ મળેલો હોય છે. માનવામાં આવે છે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. જો કાર્તિક પૂર્ણિમા વ્રત દરમિયાન તેને દુઃખનો સામનો ન કરવો પડે. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા પિતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ યાદ રાખો, જ્યારે કાર્તિક પૂર્ણિમા બુધવારના દિવસે પડે તો રીંગણની શાકભાજી ન ખાવી, પાપ લાગશે. બંધ જ્યુસ ન પીવું જોઈએ તો યાદ રાખો તેમાં મીઠું ન મૂકવું, નહીં તો વ્રત તૂટી જશે. સાથે સાથે જ્યુસમાં બરફ પણ ન મૂકવી જોઈએ. ફળોનો હંમેશા જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. કાર્તિક પૂર્ણિમા પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં કદી ન બનવી જોઈએ, નહીં તો પૂરું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિને આવું ખાવું ન ખાવું જોઈએ. આવું ખાવું ઘરમાં બનવાથી માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે.
ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્રોધિત થઈ જાય છે અને પિતૃ દેવતા પણ તમારાથી પ્રસન્ન નથી થતા. તેથી શાસ્ત્રો અનુસાર કાર્તિક પૂર્ણિમા પર શું ન ખાવું જોઈએ? દોસ્તો, લસણ ડુંગળીનું ખાવું કદી પણ આપણે કાર્તિક પૂર્ણિમાના દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનો વિધાન છે અને આ વખતની કાર્તિક પૂર્ણિમાના દિવસે કુલ બાવન પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે. તેથી દોસ્તો, ડુંગળીનું ખાવું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે, સાથે સાથે પિતૃદોષ ઘરમાં આવી જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા કદી નહીં વરસે. સાથે સાથે કાર્તિક પૂર્ણિમાના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ. તો તમે સાબુદાણાની ખીર અથવા મખાનાની ખીર ભગવાનને અર્પિત કરો અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો. કાર્તિક પૂર્ણિમા પર લસણ ડુંગળીનું ખાવું કોઈ પણ ન ખાવું. નાના નાના બાળકો કે ભૂલો વારંવાર કરી દે છે. વારંવાર બજારમાંથી ડબ્બા બંધ ખાવું ખાઈ લે છે કે કુરકુરે વગેરે ખાઈ લે છે જેમાં લસણ ડુંગળી હોય છે. તેથી ઓછામાં ઓછું કાર્તિક પૂર્ણિમાના દિવસે બજારની વસ્તુઓથી દૂર રહો. કારણ કે દોસ્તો, જો તમે જ વિચારો, તમે ખાસ તો કાર્તિક પૂર્ણિમા પર રાહુ કેતુને પોતાના ઘરમાં બોલાવશો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને? તેથી પોતાના ઘરને જાણી જોઈને બરબાદ ન કરો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે જરૂર બનાવવી જોઈએ. જેમ કઢી પકોડા, પીળી હવા જરૂર બનાવવી જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સ્વર્ણ માનવામાં આવ્યો છે તથા સોના ચાંદીની સમાન માનવામાં આવ્યો છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. તેથી તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્ર ધારણ કરો. આનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. કાર્તિક પૂર્ણિમા તિથિને આપણે કોઈની પાસેથી પણ કર્જ ન લેવું જોઈએ. જો આપણે કાર્તિક પૂર્ણિમાના દિવસે જ કોઈની પાસેથી કર્જ લઈ લઈએ તો પૂરા વર્ષભર આપણને કર્જના તળે ડૂબેલા રહેવું પડે છે. તેથી કાર્તિક પૂર્ણિમાનો તહેવાર તમે કર્જ મુક્ત થઈને જ ઉજવો. સાથે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી તે જના ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયથી માતા રાણીને બોલાવે છે. માતા લક્ષ્મી મંત્ર એક મિશ્રીના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કર્જ લઈને ધાર્મિક તીર્થયાત્રા, ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવું જોઈએ. આનાથી ઉલટું જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ભલે ધન સંબંધિત હોય, ભલે સંતાથી જોડાયેલી હોય, તમારી દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરી દેશે. તમારે કઈ ભૂલો કદી ન કરવી જોઈએ દોસ્તો, કે કાર્તિક પૂર્ણિમાના દિવસે આ પાંચ ભૂલો કદી ન કરવી જોઈએ અને આ દિવસે પતિ પત્નીને પરસ્પર દૂરી બનાવીને રાખવી જોઈએ. લસણ ડુંગળી ન ખાવું જોઈએ. સુહાગણ સ્ત્રીઓને વાળ ન ધોવા જોઈએ.
તેથી એક દિવસ પહેલા જ પોતાના વાળ ધોઈ લો. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની સામગ્રી કે મીઠું કદી પણ કોઈ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ. આનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગ હોવા જોઈએ. માતા લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપ છે. તેથી આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બદનામી ન કરવી જોઈએ. કાર્તિક પૂર્ણિમાના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દ્વાર પર કંઈક માંગવા માટે આવે તો શક્ય છે કે તે વ્યક્તિના રૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી હોય, સ્વયં શ્રી લક્ષ્મી નારાયણ હોય. કારણ કે આ દિવસે ઘર ઘર જઈને માતા લક્ષ્મી ભ્રમણ કરે છે અને તે જ ઘરમાં વાસ બનાવે છે જે સાચા હૃદયવાળું હોય, જે બીજાના દુઃખને સમજે છે. માતા લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપ છે. ઘરના દરવાજે પણ આવે છે. તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠું જરૂર ખવડાવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ અતિ પ્રિય છે. અપમાન ક્રોધનો સામનો કરવો પડશે તેને, પરંતુ હંમેશા માં લક્ષ્મીની કૃપા વરસશે. માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે બહાર ભૂલથી પણ ન ફેંકો, નહીં તો તમે કંગાલ થઈ જશો. ઘરનો કચરો આવતા દિવસે બહાર કાઢવો જોઈએ, ઠીક છે ના? હવે જુઓ દોસ્તો, જ સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી સ્વયં વસ્તુ દોસ્ત અને હંમેશ માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી ધ્યાન રાખો, ગાયને કદી પણ ઘરમાં નારાયણ બની શકે છે અને ઘરમાં દર્દ દેવતાનો વાસ થઈ શકે છે. તેથી પ્રયત્ન કરો કે રોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણસર જાય તો તેને આવતા દિવસે ન આપો, કારણ કે તે બાસી માનવામાં આવે છે. ગાયને હંમેશા તાજું અને સ્વચ્છ ખાવું જ આપો. તેના ઉપરાંત જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાથી બાળકો ઘરની સમૃદ્ધિમાં કમી થઈ શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે આટાની અગિયાર લોટીઓ બનાવીને તેના પર હળદર લગાવી શકો છો. આવું કરવાથી તમારા તમામ કામ સરળ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ગાયના ચરણોને સ્પર્શ કરો. આનાથી તમારા તમામ દુઃખ દૂર થઈ શકે છે. જો સંભવ હોય તો ગાયની સાત વાર પરિક્રમા પણ કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર કરશે. જ્યારે પણ ગાયને તેમાં હળદર કે થોડું ઘી મૂકી શકો છો અને રોટલીને ખાલી ન આપો. તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિનું કારણ બનશે. ગાયને તાજી રોટલી ખવડાવવી જો કરવી. તમારા જીવનમાં જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો.
સાથે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર મૂકો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ કહીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તત્કાળ દૂર કરવા માટે સરળથી સરળ ઉપાય પણ કહીએ છીએ. આવી રીતે જો તમે અમારા દ્વારા કહેલા નિયમોનું પાલન કરી લીધું તો કરણી મંત્રથી તે સિદ્ધ થઈ જશે અને તમને લાભની પ્રાપ્તિ થશે. માહિતી થોડી પણ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો, જેથી આવી જ પ્રકારની અને પણ જ્ઞાનવર્ધક માહિતી અમે તમને સીધા નોટિફિકેશનના માધ્યમથી આ ચેનલ પર પ્રાપ્ત કરી શકો.